હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે સોશિયોલોજી સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયોલોજી અને માસ્ટર ઇન સોશિયોલોજી સાથે સંકળાયેલા છે તો એમના માટે પણ આ વિડીયોઝ અગત્યના છે. અને એ અંતર્ગત આપણે સામાજિક સંસ્થાઓ અને વસ્તી વૈવિધ્ય વિશે વાત કરી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે જે અંતિમ ટોપિક છે એ વિશે ડિસ્કશન કરીશું અને પછી આવતીકાલથી જે નવો વિડીયો આવશે તો એમાં આપણે એક નવા ટોપિક એટલે કે નવું જે ચેપ્ટર છે એની શરૂઆત કરીશું. તો અગાઉના વિડીયોઝ તમે જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ જે છે એ ચેક કરી લેશો. અગાઉના વિડીયોમાં આપણે રાષ્ટ્રીય એકતા એટલે શું એના વિશે અભ્યાસ કર્યો હતો. હવે આજના વિડીયોમાં આપણે રાષ્ટ્રીય એકતાના કેટલાક સહાયક પરિબળો જે છે એ વિશે, એટલે કે કયા કયા ફેક્ટર્સ જે છે એ બેઝિકલી આજે યુનિટી છે તો એને ઇફેક્ટ કરે છે, તો એ વિશેની આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીએ. તો સૌપ્રથમ પહેલું ફેક્ટર છે જે ફેક્ટર છે એ છે આપણું જિયોગ્રાફિકલ ફેક્ટર એટલે કે ભૌતિક ભૌગોલિક પરિબળ. તો ભારતમાં ભૂ રાજકીય એકતાનું દર્શન અને સભાનતા ભારતના ઋષિમુનિઓ અને રાજ્યકર્તાઓ ધરાવતા હતા. ઓકે, જે આપણા ભૂ રાજકીય એકતા જે છે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રાજાઓ રાજ કરતા હતા, સાથે સાથે એનું જે સભાનતા જે છે એ તો એ વિશે ભારતના જે ઋષિમુનિઓ હતા એ અને રાજ્યકર્તાઓની જો આપણે વાત કરીએ એટલે કે કિંગ્સની, એમ્પેરર્સની, તો એ બધા એનાથી પરિચિત હતા. સંસ્કૃત સાહિત્યમાં ઋગ્વેદમાં ભારતની ભૌગોલિક રાજકીય એકતાની સભાનતા અભિવ્યક્ત થાય છે. મેં અગાઉના વિડીયોમાં પણ કીધું હતું કે મુખ્યત્વે ચાર વેદ છે: ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. જે પૈકી ઋગ્વેદ જે છે એ સૌથી જૂનો ગણાતો વેદ છે અને યજુર્વેદ જે છે, અથર્વવેદ છે એ સૌથી નવો ગણાતો વેદ છે. તો આ જે ઋગ્વેદ છે એમાં ભારતની ભૌગોલિક રાજકીય એકતા જે છે તો એ વિશેનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ભારત વર્ષ, ચક્રવર્તી, એકાધિપતિ જેવા નામ ભૌગોલિક એકતાનો આદર્શ વ્યક્ત કરે છે. હવે ભારત વર્ષની આપણે વાત કરીએ તો એમાં ભૌગોલિક ભારત વર્ષ છે, ચક્રવર્તી રાજાઓ છે, એકાધિપતિ, એ બધા નામ જે છે એ આપણે બેઝિકલી ભારતીય એકતાનો રેફરન્સ જે છે એ વસ્તુઓ આપણને આપે છે. ભારતમાં મંદિરો, પવિત્ર નદીઓ અને પહાડો પથરાયેલા છે. હવે આપણે ભારતના જિયોગ્રાફિકલ સ્ટ્રક્ચરની વાત કરીએ તો અલગ અલગ મંદિરો છે, પવિત્ર નદીઓ છે, પહાડો છે. તેના દર્શન અને સ્નાનનો મહિમા બની રહ્યો, તેથી આ બધા સ્થળોએ યાત્રાધામોનો વિકાસ થયો. જે આપણે અલગ અલગ જગ્યાએથી જે રિવર જે છે ઓરિજિનેટ થાય છે ત્યાં બેઝિકલી આપણે કહીએ છીએ કે ત્યાં બધા જે પવિત્ર યાત્રાધામો છે તો એનો પણ વિકાસ થયો છે. ધર્મ સ્થળોની યાત્રા સંસ્કૃતિ રમણીય અને હવા ખાવાના સ્થળો જે હંમેશા ભારતના લોકોને ભારતભરના વિવિધ પ્રદેશોમાં પરિભ્રમણ પ્રયત્ન કરવા માટે પ્રોત્સાહિત કરે છે. તો હવે આપણે વાત કરીએ બેઝિકલી તો ભારતના જે લોકો છે એની જે ધર્મ સ્થળોની યાત્રા એટલે કે ધર્મ સ્થળોની જે યાત્રાની સંસ્કૃતિ છે, કેટલાક રમણીય એટલે કે વધારે પડતા સુંદર અને હવા ખાવાના એટલે કે જે હિલ સ્ટેશન્સ છે એ હંમેશા ભારતના લોકોને પ્રોત્સાહિત કરે છે પર્યટન કરવા માટે, પરિભ્રમણ કરવા માટે. તેનાથી ભૌગોલિક રાજકીય એકતા દ્રઢીભૂત થાય છે. લોકો માતૃભૂમિ પ્રત્યે પ્રેમ કે દેશભક્તિ અભિવ્યક્ત કરે છે. હવે શું થાય છે કે લોકો પોતાની જે માતૃભૂમિ છે એ અને સાથે સાથે દેશભક્તિ છે તો એ પણ અભિવ્યક્ત કરે છે. ભૌગોલિક દ્રષ્ટિએ ભારતની સીમાઓ ઉત્તરમાં કાશ્મીર અને હિમાલયથી લઈને દક્ષિણમાં કન્યાકુમારી, પૂર્વમાં અસમ મણિપુરથી લઈને પશ્ચિમમાં ગુજરાત સુધી ફેલાયેલી છે. સમગ્ર ભારત બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ને ત્રેસઠ લાખ ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલ છે. તો આ કુલ ક્ષેત્રફળ આપેલું છે thirty two lakh eighty seven thousand two hundred and sixty three. આ વિશાળ ભૂભાગમાં કુલ એક પોઈન્ટ એકવીસ કરોડની વસ્તી ધરાવતો જનસમૂહ જે છે એ દેશમાં વસવાટ કરે છે. આ જે ડિઝિટ છે એક પોઈન્ટ એકવીસ કરોડ એ basically two thousand eleven according છે. હમણાં આપણે જોઈએ તો one point thirty five crore જેટલા લોકો જે છે એ ભારતમાં રહે છે. એમાં મેદાની વિસ્તાર જે છે, ઓકે, પહાડો છે, નદીઓ છે, સમુદ્ર, જંગલ, રણ જેવી ભૌગોલિક વિશેષતાઓ ધરાવતો આપણો ભારત દેશ છે. તો ભારત દેશમાં આપણે પહાડો જોઈ શકીએ છીએ, મેદાની વિસ્તાર એટલે કે પ્લેન્સ છે, નદીઓ, રિવર્સ છે, સમુદ્ર છે, જંગલો છે, રણ છે. તો એ બધી જ વસ્તુઓ જે છે આપણે જોઈ શકીએ છીએ. કચ્છનું રણ છે, રાજસ્થાનનું રણ છે, ઓકે, તો આ બધી જ વસ્તુઓ જે છે, ડેલ્ટા રિજન છે, તો આ બધી વસ્તુઓ સમહાવ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અને આટલી યુનિકનેસ જે છે એ ફક્ત ભારત દેશમાં જ જોવા મળે છે. નેક્સ્ટ છે ભારતનું બંધારણ એટલે કે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા, સંવિધાન ભારતનું કેવું છે તો એના વિશે થોડી ડિસ્કશન કરીએ. તો આટલા બધા વૈવિધ્યભર્યા દેશમાં રાષ્ટ્રીય એકતા સર્જવામાં કોઈ પાયાનું પરિબળ હોય તો તે ભારતનું બંધારણ છે. ઓકે, હવે આટલી બધી આપણી યુનિકનેસ છે જે અગાઉના વિડીયોમાં પણ આપણે જોઈ કે ભાષા હોય, ઓકે, પરિવેશ હોય, ખોરાક હોય, પ્રાદેશિક જે વિવિધતા છે, પણ એ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખી અને જો કોઈક દેશમાં એકતા પરિભૂત કરતું અથવા તો એકતા પ્રસ્થાપિત કરતું અગત્યનું કોઈક વસ્તુ હોય તો એ છે ભારતનું બંધારણ, કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા. ભારત એ વિવિધ રાજ્યોનો સંઘ છે. આ સ્ટેટમેન્ટ ઘણી બધી વખત એક્ઝામમાં પૂછાયેલું છે કે ભારત જે છે એ શું છે? તો વિવિધ રાજ્યનો બનેલો સંઘ છે અને આ સંઘ રાજ્યોને જોડતો કોઈ લેખિત દસ્તાવેજ હોય તો તે બંધારણ છે. વિશ્વના તમામ દેશો પૈકી જો સૌથી લાંબુ લેખિત બંધારણ હોય તો એ આપણા ભારત દેશનું બંધારણ છે. ભારતના બંધારણના આમુખમાં ભારત એ સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતાંત્રિક અને પ્રજાસત્તાક રાજ્ય છે. ન્યાય, સ્વતંત્ર અને સમાનતા તેની પાયામાં છે. ઓકે, આમુખ એટલે વન કાઇન્ડ ઓફ ઇન્ડેક્સ. જે ભારતનું આમુખ છે જેને ઇંગ્લિશમાં આપણે પ્રિએમ્બલ તરીકે ઓળખીએ છીએ, તો એમાં દર્શાવાયેલું છે કે ભારત જે છે સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતાંત્રિક અને પ્રજાસત્તાક દેશ છે. ઓકે, સાર્વભૌમ એટલે પોતાના ડિસિઝન જાતે લઈ શકે, સમાજવાદી બધા સમાજના લોકો, બિન સાંપ્રદાયિક કોઈ પણ પ્રકારના ધર્મ આધારિત બાયસનેસ નથી, લોકતાંત્રિક છે લોકોના હાથમાં, અને પ્રજાસત્તાક જે છે એટલે પ્રજા જે છે એ સેન્ટરમાં છે, પોતાના જે પ્રતિનિધિત્વ છે એને ચૂંટણી વડે પસંદ કરી શકે છે. ઓકે, સાથે સાથે આપણે ન્યાય, સ્વતંત્ર અને સમાનતા જે છે એ પણ જોઈ શકીએ છીએ. ભારતના બંધારણમાં સમાનતાના અધિકારમાં ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ કે જન્મસ્થળના કારણોના ભેદભાવો ઉપર કાયદા દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. તો ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલું છે કઈ બાબતમાં સમાનતા છે, તો ધર્મ, જાતિ, લિંગ અને જન્મસ્થળ બાબતમાં આપણે સમાનતા જોઈ શકીએ છીએ, એટલે કોઈ પણ પ્રકારની એમાં બાયસનેસ નથી. ભારતનું બંધારણ બધા જ નાગરિકને વ્યક્તિ ગૌરવની તથા રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાની ખાતરી આપીને તેમનામાં ભાતૃભાવ દ્રઢ બનાવે છે. હવે ભારતના દરેક નાગરિકને ભારતનું બંધારણ છે એ ગૌરવ આપે છે, એટલે કે સેલ્ફ એસ્ટીમ આપે છે, રિસ્પેક્ટ આપે છે, સાથે સાથે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાની પણ ખાતરી આપે છે. ભારતનું બંધારણ ભારતને ધર્મનિરપેક્ષ રાજ્ય તરીકે સ્વીકારે છે, એટલે કે સેક્યુલર કન્ટ્રી છે, એટલે કે ભારત રાજ્યનો કોઈ ધર્મ નથી, બધા જ ધર્મો માટે સમાન આદર અને રક્ષણ મળે છે. તો આપણો રાજકીય ધર્મ કોઈ પણ નથી, દરેકે દરેક ધર્મના લોકો પોતાને જે ધર્મ પાલન કરવો હોય, જે ધર્મનું આચરણ કરવું હોય એ મુક્તપણે એનું આચરણ કરી શકે છે. બધા જ નાગરિકોને મુક્તપણે ધર્મ માનવા તથા પાળવાનો અને તેઓનો પ્રચાર કરવાનો અધિકાર બંધારણે આપ્યો છે. તો અગત્યનું છે કે બંધારણે આપણને આપણને જે ધર્મ યોગ્ય લાગતો હોય એને મુક્તપણે માનવાનો, પાળવાનો અને તેનો પ્રચાર કરવાનો, એટલે કે આપણે એને સ્પ્રેડ પણ કરી શકીએ છીએ. ભારતમાં કોઈ પણ સ્થળે વસવાટ કરતા અને પોતાની આગવી ભાષા, લિપિ કે સંસ્કૃતિ ધરાવતા લઘુમતી જૂથોને આ બધાનું જતન કરવાનો અને જાળવવાનો અધિકાર બંધારણે આપ્યો છે. તો આપણે આ પણ લઘુમતી જૂથો વિશે વાત કરી હતી, તો એમની પણ પોતાની સંસ્કૃતિ છે, તો એમને જાળવી રાખવાનો પણ હક જે છે એ બંધારણે આપ્યો છે. આ બધા અધિકારો રાષ્ટ્રીય એકતાના ઘડતરમાં પ્રાથમિક ભૂમિકા ભજવે છે. હવે આપણે જોઈએ કેટલીક નાગરિકોની ફરજો જે છે, આપણી ફંડામેન્ટલ ડ્યુટીઝ જે છે, નાગરિકોની ફરજો, મૂળભૂત ફરજો, તો એ જોઈએ તો ભારતીયના ભારતના નાગરિકો છે એની ફરજોમાં રાષ્ટ્રીય એકતા નિર્દેશિત થાય છે, એટલે કે આપણે રાષ્ટ્રીય એકતા જોઈ શકીએ છીએ ફંડામેન્ટલ ડ્યુટીઝમાં. સૌપ્રથમ ડ્યુટી આપણે એવી છે કે રાષ્ટ્રને વફાદાર રહેવું, તેના આદર્શો, સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતનો આદર કરવો. દેશને વફાદાર રહેવાનું છે, લોયલ રહેવાનું છે. દેશના જે આદર્શો છે, સંસ્થા છે, રાષ્ટ્રગીત છે, રાષ્ટ્રીય પ્રતીકો છે, રાષ્ટ્રીય ધ્વજ છે, એને હંમેશા આદર કરવો. નેક્સ્ટ છે આઝાદી માટેની લડતને પ્રેરણા આપનાર ઉમદા આદર્શોને હૃદયમાં સન્માનિત કરીને તેનું તેને અનુસરવું. તમે સૌ આપણે સૌ જાણીએ છીએ કે ભારતની જે સ્વતંત્રતાની ગાથા જોઈએ તો એ ઘણા બધા શહીદોની કુરબાનીથી રચાયેલી છે. તો એને જે પ્રેરણા આપનાર ઉમદા આદર્શો હતા તો એને સદૈવ આપણે હૃદયમાં સન્માનિત કરી અને એને અનુસરવું, તો એ પણ આપણી ફરજ છે. ભારતનું સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સંવર્ધન કરીને તેનું રક્ષણ કરવું. તો ભારતની જે એકતા છે, અખંડિતતા છે, કારણ કે આપણે હમણાં જ જોયું કે ભારત જે છે એ વિવિધ રાજ્યોનો સંઘ છે, ઓકે, તો અખંડિત છે, એને આપણે કોઈ પણ રાજ્ય પોતાની મરજી મુજબ ભારતમાંથી અલગ થઈ ન શકે, તો એનું સંવર્ધન કરવું. નેક્સ્ટ છે દેશનું રક્ષણ કરવામાં યોગદાન આપવું અને રાજકીય રાષ્ટ્રીય સેવા બજાવવી. જરૂર પડે તો આપણે રાષ્ટ્રીય સેવા પણ, જ્યારે દેશ આપણા મદદ માટે હાકલ કરતો હોય તો ઇન that case આપણે જે છે એ આપણી સેવા બજાવવી જોઈએ. ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક અથવા સાંપ્રદાયિક તફાવતોથી પર રહેવું. ઓકે, કોઈ પણ પ્રકારના ધાર્મિક, ભાષાકીય કે પ્રાદેશિક અથવા તો સાંપ્રદાયિક તફાવત હોય તો એનાથી આપણે દૂર રહેવાનું છે. ભારતના તમામ લોકોમાં સુમેળ અને સમાન બંધુત્વની ભાવનાની વૃદ્ધિ કરવી, તો આ પણ અગત્યનું છે. સ્ત્રીઓના ગૌરવને સન્માનિત કરે તેવા વ્યવહાર કરવા, એટલે કે સ્ત્રીને ઇક્વલ ઇમ્પોર્ટન્સ મળી રહે તો એ પ્રમાણેનો વ્યવહાર કરવો. આ નાગરિકોની ફરજો જે છે રાષ્ટ્રીય એકતા સર્જવાના પાયાની ભૂમિકા ભજવે છે. હવે ક્વેશ્ચન એ છે કે ભારતની જે ભારતના જે નાગરિકો છે એની જે મૂળભૂત ફરજો છે એ બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવવામાં આવેલી છે અને ટોટલ જે આપણી ફરજો છે એ કેટલી છે એ જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. નેક્સ્ટ છે કાયદાઓ એટલે કે લો. ભારતીય ફોજદારી કાયદાઓ જેવા કે જ્ઞાતિ, કોમ, વર્ગ સંઘર્ષના પ્રોત્સાહનને અટકાવતા કાયદા, રાષ્ટ્રીય એકતા માટે વિઘાતક આક્ષેપો કરીને રાજદ્રોહ અટકાવતા કાયદા, અસ્પૃશ્યતા નિવારણ, ચૂંટણી આચાર સંહિતાના કાયદાઓનું પાલન અને ઉલ્લંઘન બદલ સજા પર રાષ્ટ્રીય એકતા જાળવવામાં મદદરૂપ થાય છે. ઓકે, જે વર્ગ સંઘર્ષ હોય, એકતાને વિઘાતક અસર કરતા જે કાયદાઓ હોય તો એ બધા રાષ્ટ્રીય એકતા જાળવવા માટે આપણને મદદરૂપ થાય છે. હવે જોઈએ આપણે લોકશાહી પ્રણાલી વિશે, તો ભારતની લોકશાહી શાસન પ્રણાલી રાષ્ટ્રીય એકતા માટે સહાયક પરિબળ છે. ભારતની લોકશાહી પ્રણાલી જાળવવા સંસદ, વિધાનસભા જેવા ગૃહોની ચૂંટણીઓ તેમજ સ્થાનિક સ્વરાજ પંચાયત અને નગર નિગમોની ચૂંટણીઓ યોજાય છે. તમને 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 સૌને ખબર હશે કે આપણે પાંચ વર્ષે આપણા ભારત દેશમાં ચૂંટણીની જે પ્રોસેસ છે એ યોજાય છે. સંસદ છે એના બે ગૃહ છે. ઓકે, બેઝિકલી જે સંસદ છે એને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી શકીએ. જે ઉપરનું ગૃહ છે એ રાજ્યસભા અને નીચેનું ગૃહ જે છે એ લોકસભા. એટલે કે અપર હાઉસ છે એ રાજ્યસભા અને લોઅર હાઉસ જે છે એ છે લોકસભા. સાથે સાથે જે સ્થાનિક સ્વરાજ પંચાયત છે એટલે કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સાથે સાથે નગર નિગમ છે એ એમાં મેગા સિટીઝ ને બધું આવશે, તો એની ચૂંટણીઓ પણ આપણે દર પાંચ વર્ષે યોજીએ છીએ. આ ચૂંટણીઓમાં દેશના અઢાર વર્ષથી ઉપરના કોઈ પણ નાગરિકને મતદાન કરવાનો અધિકાર મળેલ છે. ઓકે, જે એડલ્ટ્રેશન જે છે એટલે કે દેશના અઢાર વર્ષની ઉંમરના પર એમાં ટર્મ્સ અને કન્ડિશન છે કે માનસિક રીતે સ્વસ્થ હોવા જોઈએ, કોઈ ગુનેગાર માનસિક રીતે સ્વસ્થ હોવા જોઈએ, પ્લસ આપણું જે નામ છે આપણે ઇનરોલ એનરોલ કરાવેલું હોવા જોઈએ, તો એ અઢાર વર્ષથી દરેક ઉપરના નાગરિક છે એને મતદાન કરવાનો અધિકાર મળેલો છે. આ રીતે સમાન મળેલ મતદાન અધિકાર એ રાષ્ટ્રીય એકતા માટે અતિ આવશ્યક બળ છે. આ અધિકાર વ્યક્તિત્વના કોમ, જાતિ, જ્ઞાતિ, ભાષા કે પ્રદેશથી પર રહીને મળે છે. કોઈ પણ પ્રકારની કોમ, જાતિ, જ્ઞાતિ, ભાષા, પ્રદેશના આધારે આપણને આ મત આપવાનો અધિકાર છે એ નથી મળતો, પરંતુ દરેકે દરેક ભારતના નાગરિક છે જે અઢાર વર્ષથી ઉપર છે, ઓકે, મેન્ટલી સ્ટેબલ છે, એમને નેમ પોતાનું એનરોલ કરાવેલું છે, તો દરેકે દરેક ભારતીય વ્યક્તિ કોઈ પણ પ્રકારની જાતિ, કોમ, જ્ઞાતિ, ભાષા કે પ્રદેશને આધારે, એટલે કે એ પ્રમાણેનું કોઈ ભેદભાવ નથી થતો, દરેકને મત આપવાનો અધિકાર પ્રાપ્ત થાય છે.
એટલે વ્યક્તિ સમાન નાગરિક તત્વનો અનુભવ કરી શકે છે. સાથે કોઈ પણ ચૂંટણી માટે પોતાની ઉમેદવારી નોંધાવવાનો પણ અધિકાર ધરાવે છે. એટલે કે કોઈ પણ રાષ્ટ્રીય પક્ષ કે અપક્ષ દ્વારા કોઈ પણ ક્ષેત્રનું નેતૃત્વ પણ કરી શકે છે. પ્લસ જે ચૂંટણી થાય છે તો એમાં ઉમેદવાર તરીકે પણ પોતાની ઉમેદવારી નોંધાવી શકે છે અને એટલે કોઈ પણ પક્ષમાં એની ઈચ્છા હોય એ પક્ષમાં અથવા તો અપક્ષ રહીને પણ એ નેતૃત્વ જે છે એ કરી શકે છે. આ રાષ્ટ્રીય પક્ષો પણ પોતાના પક્ષમાં નેતા, કાર્યકરો કે મતદાર મતદારોને આકર્ષવાનો પ્રયાસ કરે છે. આ રાષ્ટ્રીય પક્ષોની વિચારધારામાં તફાવત હોય પણ તેમનું અંતિમ ધ્યેય કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ કે પ્રદેશના મતદારને મતદાતાને આકર્ષવાનું છે. આથી રાજકીય રાષ્ટ્રીય પક્ષો એક પ્રકારની રાષ્ટ્રીય એકતા લાવવા માટે પ્રેરક બળ પૂરું પાડે છે. ઓકે, કોઈ પણ એરિયા હોય તો ત્યાંની જે મતદાર મતદાન મતદાતા છે, એટલે કે જે વોટર્સ છે, તો એને આકર્ષી અને મત કરવા માટે પ્રોત્સાહિત કરવાનું જે કામ છે એ રાષ્ટ્રીય પક્ષ દ્વારા કરવામાં આવે છે. આમ દેશની સંસદ, વિધાનસભા કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની લોકશાહી પ્રણાલી એ રાષ્ટ્રીય એકતા સર્જવામાં મહત્વનું પરિબળ છે. એટલે ભલે આપણે સંસદની વાત કરીએ, લોકસભા, રાજ્યસભા, સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે કે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત, તો આ બધી જ વસ્તુઓ જે છે એ લોકશાહી સર્જવામાં અગત્યનો જે ફાળો છે એ ફાળો અદા કરે છે. નેક્સ્ટ છે રાષ્ટ્રીય પર્વ અને રાષ્ટ્રીય સન્માન. તો પ્રજાસત્તાક દિન, સ્વાતંત્ર્ય દિન જેવા રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે પ્રસ્તુત થતા સાંસ્કૃતિક કાર્યક્રમો અને ભારતની વિવિધ સેના પરેડમાં અદ્ભુત રાજકીય રાષ્ટ્રીય એકતાના દર્શન થાય છે. આ બાબતે આપ સૌ પરિચિત હશો કે જ્યારે પ્રજાસત્તાક દિવસ કે સ્વાતંત્ર્ય દિવસ જેવા રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવે છે ત્યારે જે સાંસ્કૃતિક કાર્યક્રમો અને સાથે સાથે જે સેના દ્વારા પરેડ પ્રેઝન્ટ કરવામાં આવે છે, એટલે કે પરેડ યોજવામાં આવે છે, તો એમાં આપણે ભારતીય ભારતની જે અદ્ભુત રાષ્ટ્રીય એકતા છે તો એનું પ્રતિબિંબ આપણે જોઈ શકીએ છીએ. ભારતીય ફિલ્મ ઉદ્યોગ, રાષ્ટ્રીય ફિલ્મ સમારોહ, રાષ્ટ્રીય સ્મારકો કે ઉદ્યાનોમાં રાષ્ટ્રીય એકતા પ્રતિબિંબિત પ્રતિબિંબિત થાય છે. ઓકે, જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે, રાષ્ટ્રીય ફિલ્મ સમારોહ એટલે કે એવોર્ડ સેરેમની જે થતા હોય ફિલ્મના, રાષ્ટ્રીય સ્મારકો છે, અલગ અલગ મોન્યુમેન્ટ્સ છે, ઉદ્યાનો છે, તો એમાં આપણે રાષ્ટ્રીય એકતા જે છે એ જોઈ શકીએ છીએ. શાળા કે કોલેજ કક્ષાએ ચાલતી સ્કાઉટ, રાષ્ટ્રીય સેવા યોજના N S S, National Cadet Corps that is N C C જેવી પ્રવૃત્તિઓની વિવિધ શિબિરો રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રીય એકતાના સંદેશ આપે છે. હવે શાળા અને કોલેજ કક્ષાએ સ્કાઉટ છે, ધેન આફ્ટર એનએસએસ છે, એનસીસી છે, એવી શિબિરો કરવામાં આવે છે, એટલે કે ઉજવવામાં આવે છે, તો એ પણ બેઝિકલી આપણે રાષ્ટ્રીય એકતાનો સંદેશ પૂરો પાડે છે. એવી રીતે ભારત રત્ન, પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ જેવા નાગરિક એવોર્ડ, રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ, દ્રોણાચાર્ય, અર્જુન ધ્યાનચંદ જેવા રમતગમત એવોર્ડ, પરમવીર ચક્ર, મહાવીર ચક્ર, વીર ચક્ર, અશોક ચક્ર, કીર્તિ ચક્ર, શૌર્ય ચક્ર જેવા ભારત ભારતીય સેનાના એવોર્ડ, બહાદુરી સાહિત્ય ક્ષેત્રે વિવિધ સર્વોચ્ચ એવોર્ડ પણ દેશની સેવા બદલ આપવામાં આવે છે. પ્લસ આપણે જ્યારે દેશ માટે કંઈક સારું કરીએ છીએ અથવા તો કંઈક એક્સ્ટ્રાઓર્ડિનરી કામ કોઈક વ્યક્તિ દ્વારા કરવામાં આવે છે દેશ ખાતર, તો એને અલગ અલગ પદ્મશ્રી, ભારત રત્ન, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, ઓકે, કોઈક સેના છે ભારતીય સેના, તો એ અંતર્ગત કોઈકે ખૂબ જ સારું કામ કર્યું હોય, ઓકે, અથવા તો કોઈકને બચાવવામાં પોતાના જે પ્રાણ છે એની ઓછાવર કરીને શહીદ થયા હોય, દેશ માટે કંઈક સેવાને અનુલક્ષીને એવું આપણે કહી શકીએ કે એક્સ્ટ્રાઓર્ડિનરી લેવલનું કામ કર્યું હોય, તો એના માટે આપણે પરમવીર ચક્ર, મહાવીર ચક્ર, વીર ચક્ર, અશોક ચક્ર, કીર્તિ ચક્ર, શૌર્ય ચક્ર જેવા એવોર્ડ આપવામાં આવે છે. પ્લસ સાહિત્ય ક્ષેત્રે પણ સાહિત્યના અલગ અલગ એવોર્ડ જે છે એ આપવામાં આવે છે. તો આ દરેકે દરેક વસ્તુઓ જે છે એ સમહાવ રાષ્ટ્રીય સન્માનને ઇન્ડિકેટ કરે છે. પ્લસ કેટલીક વિશિષ્ટ વ્યક્તિઓ જેવા કે કલાકાર, વૈજ્ઞાનિકો, સૈનિકો, શિક્ષકો કે સમાજસેવક વગેરેને બિરદાવીને લોકોમાં રાષ્ટ્રીય ચેતના ઊભી કરવામાં આવે છે. ઓકે, કલાકાર હોય, વૈજ્ઞાનિકો હોય, શિક્ષકો હોય, તો એ બધાને પણ કોઈક સમાજ સેવક હોય, એટલે કે સમાજની દ્રષ્ટિએ સમાજ માટે ખૂબ સારું કાર્ય કર્યું હોય તો એને પણ સન્માનિત કરવામાં આવે છે. પછી છે રમતગમતની પ્રવૃત્તિઓ. તો ભારત કે ભારત બહાર રમાતી વિવિધ રમતો જેવી કે cricket, hockey, volleyball, tennis, badminton, kabaddi વગેરેમાં સમગ્ર ભારતમાંથી પ્રતિનિધિત્વ કરે ત્યારે ખેલાડી ભાષા, પ્રદેશ કે કોમથી પર રહીને એક ભારતીય તરીકે પ્રતિનિધિત્વ કરે છે. આપ સૌ જાણો છો કે કોઈ એક ઇન્ડિયન ટીમ હોય તો એમાં ઓલમોસ્ટ ઘણા બધા સ્ટેટના અલગ અલગ જે પ્લેયર્સ છે એ કોઈ પણ પ્રકારના ભાષા, પ્રદેશ કે કોમથી પર રહીને એક ટીમ છે એને ભારતીય ટીમ તરીકે પોતાને રિપ્રેઝન્ટ કરે છે. એવી રીતે રાષ્ટ્રીય ખેલ મહોત્સવ, આંતરરાજ્ય કે આંતર યુનિવર્સિટી ખેલકૂદ કે વિવિધ ટીમ રમતો, ખેલ મહાકુંભ હોય, વિવિધ રમતો હોય, એમાં પણ એક ભારતીય હોવાની ખેલદિલીની ભાવનાથી રમાય છે. ઓકે, ઇન્ટરનેશનલ લેવલે આપણે વાત કરીએ તો ઓલિમ્પિક છે, ઓકે, આંતર યુનિવર્સિટી છે, આંતરરાજ્ય સ્પર્ધાઓ છે, ખેલ મહાકુંભ છે. તો એવી બધી વસ્તુઓમાં બેઝિકલી એક ભારતીય તરીકે જે સ્પોર્ટ્સમેન છે એ પોતાની જાતને પ્રેઝન્ટ કરે છે. ભારતમાં ક્રિકેટ રમતની ભારે ઘેલછા છે. તેમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિજય થાય ત્યારે સમગ્ર ભારત વિજયની ખુશી મનાવે છે. આ વિવિધ રમતગમતો રાષ્ટ્રીય એકતા માટે સહાયક પરિબળ છે. હવે આપણે ત્યાં વાત કરીએ તો ક્રિકેટ એ સૌથી પ્રચલિત રમત છે. તો કોઈક ભારતીય ક્રિકેટ ટીમ જે છે ઇન્ટરનેશનલ લેવલ ઉપર જીત હાંસલ કરે અથવા તો કોઈક વર્લ્ડ કપમાં જીતે તો એની ઉજવણી ફક્ત એ ભારતીય ટીમ જ નથી કરતી, પરંતુ સમગ્ર દેશમાં ખુશી જેવો માહોલ જે છે એ જોવા મળે છે. તો એ પણ રાષ્ટ્રીય એકતાને ઇન્ડિકેટ કરે છે. નેક્સ્ટ છે સમૂહ સંચારના માધ્યમો. તો સમૂહ સંચારના સાધનો જેવા કે વર્તમાનપત્રો, રેડિયો, ટેલિવિઝન, કમ્પ્યુટર, સેલફોન વગેરે રાષ્ટ્રીય એકતા સર્જવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. ટેલિવિઝન કોમી એકતા, સર્વધર્મ સમભાવ, દેશભક્તિ વગેરેને લક્ષ્યમાં લઈને ધારાવાહિક ફિલ્મો, સમૂહ જ્ઞાન, સમૂહ નૃત્ય વગેરે કાર્યક્રમો તથા સ્વાતંત્ર્ય દિન, ગણતંત્ર દિનની ઉજવણીના વિવિધ કાર્યક્રમો વગેરે દ્વારા નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમ પ્રેરક બની રહે છે. હવે જ્યારે બેઝિકલી આપણે વિવિધ જો ટેલિવિઝનની વાત કરીએ તો એમાં એકતા, સર્વધર્મ સમભાવ, દેશભક્તિ એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી અને જે કાર્યક્રમો છે પ્રસારિત કરવામાં આવે છે, જેથી કરીને નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમ જે છે એ આપણે બનાવી શકીએ અથવા તો એને આપણે સિંચી શકીએ. આતંકવાદ, કોમવાદ, જ્ઞાતિવાદ, ભાષાવાદ, પ્રદેશવાદ, નક્સલવાદ જેવી સમસ્યાઓને ધારાવાહિક ફિલ્મ કે સમાચાર જેવા કાર્યક્રમમાં વણી લઈને દેશના નાગરિકોને સાચી સમજણ આપવામાં આવે છે. પ્લસ જે દેશના પ્રોબ્લેમ્સ છે એ અંતર્ગત આપણે કોઈ આતંકવાદ હોય, કોમવાદ હોય, જ્ઞાતિવાદ હોય, ભાષાવાદ હોય તો એને પણ આપણે ન્યૂઝમાં પ્રેઝન્ટ કરીએ છીએ. તો જેના આધારે બેઝિકલી આપણે એવું કહી શકીએ કે દેશના નાગરિકો જે છે એને ખરેખર જે વર્તમાન પોઝિશન છે તો એની આઈડિયા આવે. જે સભાનતા પરોક્ષ રીતે રાષ્ટ્રીય એક એકતા સર્જવામાં ઉપયોગી બને છે. તો દેશમાં શું બની રહ્યું છે, કઈ વસ્તુ સારી બની રહી છે, કઈ ખોટી છે, ઓકે, એ અંગે દેશને અવગત કરાવવામાં આવે છે. તો બેઝિકલી આ રીતે પણ આપણે એકતા જે છે એનો સંચાર કરી શકીએ છીએ. નેક્સ્ટ છે વાહન વ્યવહારના સાધનો. તો ભારત ભૌગોલિક સાંસ્કૃતિક વિવિધતા ધરાવતો દેશ છે, પરંતુ વાહન વ્યવહારના સાધનોએ આ બધાને જોડવામાં ઘણી મહત્વની ભૂમિકા ભજવી છે. આ સાધનોને લીધે પ્રાદેશિક વૈવિધ્ય ધરાવતા લોકો વચ્ચેનું આદાન પ્રદાન શક્ય બન્યું છે. હવે આપણે જો દેશની વાત કરીએ તો આપણે ભૌગોલિક સાંસ્કૃતિક વૈવિધ્ય વિવિધતા ધરાવીએ છીએ, એટલે કે જે પ્રાદેશિક વૈવિધ્ય છે, પ્રાદેશિક જે આપણે યુનિકનેસ જોઈ શકીએ છીએ, તો એ વચ્ચે લોકોનું આદાન પ્રદાન જે છે એ વાહન વ્યવહારના સાધનોને કારણે સરળ બન્યું છે. તેથી એક રાષ્ટ્રના નાગરિક હોવાની ભાવના દ્રઢ બની છે. વિશ્વનું સૌથી મોટું રેલવે નેટવર્ક એક લાખ પંદર હજાર કિલોમીટર જે ભારતીય રેલવે ધરાવે છે. તો અગત્યનું છે કે વિશ્વ કક્ષાએ સૌથી જો હ્યુજ નેટવર્ક હોય તો એ ભારતીય રેલવેનું છે, જે એક લાખ પંદર હજાર કિલોમીટર જેટલું સ્પ્રેડ છે. દરરોજના બે પોઈન્ટ ત્રણ કરોડ લોકો મુસાફરી કરે છે, જે ભારતના બધા રાજ્યો અને પ્રદેશોનો જોડે છે. હવે જો આપણે આ રેલની વાત કરીએ, એટલે કે ઇન્ડિયન રેલવેની વાત કરીએ, તો એ દરેકે દરેક રાજ્યને એકબીજા સાથે જોડે છે અને દિવસના લગભગ બે પોઈન્ટ ત્રણ કરોડ જેટલા લોકો જે છે એ આ ઇન્ડિયન રેલવેનો યુઝ કરીને મુસાફરી કરે છે. એ રીતે વિમાન સેવા દ્વારા પણ દેશના મોટા જે નગરો છે જોડાયા છે, જેનાથી ઝડપી વાહન વ્યવહાર જે છે એ શક્ય બન્યો છે. વર્તમાન સમયમાં નોકરી, ધંધા, રોજગાર, શિક્ષણ તથા પ્રવાસ પર્યટન એટલે કે ટુરિઝમ માટે દેશના નાગરિકો વાહન વ્યવહારના સાધનો દ્વારા એકબીજાની નિકટ આવે છે અને પરોક્ષ રીતે રાષ્ટ્રીય એકતામાં ઉપયોગી બને છે. હવે જ્યારે આપણે ટુરિઝમની વાત કરીએ તો ત્યારે પણ આજે વાહન વ્યવહારના સાધનો છે એ ખૂબ ઉપયોગી પુરવાર થાય છે. નેક્સ્ટ છે પરસ્પરાવલંબન અને સંયોગીકરણ. તો આધુનિક ખેતી, ઉદ્યોગ, વ્યવસાયી સેવાઓ જેવી કે આર્થિક પ્રવૃત્તિઓમાં યંત્ર વિજ્ઞાનનો ઉપયોગ થતા જ્ઞાતિગત પરંપરાગત વ્યવસાયો તૂટતા આંતરિક પરસ્પરાવલંબન અન્ય ગામ, શહેર કે અન્ય પ્રદેશ સુધી વધી રહ્યું છે. જ્યારે આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગની વાત કરી રહ્યા છે, ઝડપથી દેશમાં વિકાસ જે છે થઈ રહ્યો છે, ઓકે, જે મશીનરી છે, વિજ્ઞાન છે, ટેકનોલોજી છે, એનો ઉપયોગ વધ્યો છે. એટલે બેઝિકલી જે પરંપરાગત વ્યવસાયો છે, એટલે કે જે ટ્રેડિશનલ આપણા જે બિઝનેસ છે, તો એ સમહાવ બંધ થયા છે અને એને કારણે ગામ, શહેર અને અન્ય પ્રદેશ સુધી જે પરસ્પરાવલંબન જે છે, એટલે એકબીજા ઉપર ડિપેન્ડ રહેવું, એ વધ્યું છે. સામાજિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક જેવા પરિબળોને કારણે પોતાના ગામના સંયોગીકરણના બદલે સમગ્ર રાષ્ટ્રના શહેરો કે પ્રદેશો સાથે સંયોગીકરણના તાલ મેળવવા પડે છે. તેનાથી અસ્પૃશ્યતા, જ્ઞાતિવાદ, કોમવાદના બંધનો તૂટવા લાગ્યા છે. હવે કોઈ પણ વ્યક્તિઓ હોય, જ્યારે પરસ્પર એટલે કે સોરી ટ્રેડિશનલ એનો બિઝનેસ બંધ થાય છે, તો એણે બાકીના રાજ્યો અથવા તો બાકીના લોકો સાથે પણ એક પ્રકારનો રેપો જે છે એસ્ટાબ્લિશ કરવો પડે છે, જેને કારણે અસ્પૃશ્યતા છે, જ્ઞાતિવાદ છે, કોમવાદ છે, તો એ બધાના બંધનો તૂટ્યા છે. હાલ ઘણા વ્યવસાયો એવા છે જેમાં હિન્દુ મુસ્લિમ કોમનું પરસ્પર અવલંબન જોવા મળે છે. તેનાથી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રાષ્ટ્રીય એકતાની ભૂમિકા નિર્માણ થાય છે. ઘણા બધા વ્યવસાયો એવા છે કે જ્યાં દરેકે દરેક જ્ઞાતિના લોકો જે છે એ કામ કરે છે, તો એને આધારે આપણે એકતા જે છે, રાષ્ટ્રીય એકતા, એનું સિંચન કરી શકીએ છીએ. તો બેઝિકલી આજના વિડીયોમાં આપણે રાષ્ટ્રીય એકતા એને અસર કરતા જે સહાયક પરિબળો છે એ અંતર્ગત ભૌગોલિક પરિબળ, ભારતનું બંધારણ, નાગરિકની ફરજો, કાયદાઓ, લોકશાહી પ્રણાલી, રાષ્ટ્રીય પર્વ અને રાષ્ટ્રીય સન્માન, રમતગમતની પ્રવૃત્તિઓ, સમૂહ સંચારના માધ્યમો, વાહન વ્યવહારના સાધનો, પરસ્પરાવલંબન અને સંયોગીકરણ, એ બધા જે ફેક્ટર્સ હતા એની ડિટેલમાં ચર્ચા કરી. આશા રાખું છું કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.